ઉચ્છ નદીના કિનારે આવેલ પ્રસિદ્ધ અને પૌરાણિક સ્થળ એટલે અર્જુનનાથ મહાદેવજીનું મંદિર. વર્ષ 2022માં ઉચ્છ નદીમાં આવેલા પૂરને કારણે અર્જુનનાથ મહાદેવજીના મંદિરની પાછળ આવેલ નકુલેશ્વર મહાદેવજીનું મંદિર નદીમાં ધરાશાયી થયું હતું. જે બાદ હવે સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીની મહેનત રંગ લાવી છે. તેમની સબળ રજૂઆતને પગલે પાછળ પ્રોટેક્શન વોલ મંજૂર થઈ છે, જેના માટે 2.02 કરોડ રૂપિયા મંજૂર થયા છે, જેને લઈ સંખેડાના શિવભક્તોમાં આનંદની લાગણી ફેલાઈ છે અને સંખેડા ગામની ભાગોળે આતિશબાજી કરાઈ હતી અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, નીતિનભાઈ શાહ, સંજયભાઈ દેસાઈનું સ્વાગત સન્માન કરાયું હતું.
અર્જુનનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરને ભારે પૂર આવવાને કારણે વર્ષો વખતો વખત ડેમેજ થઈ રહ્યું હતું અને અમારા જે સંખેડાના અમારા આગેવાનો છે, સંજયભાઈ દેસાઈ, અમારા નીતિનભાઈ શાહ સરપંચ, ડેપ્યુટી સરપંચ અને બધા ટ્રસ્ટી મંડળના આગેવાનોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી અને આ રજૂઆતને પગલે મેં રાજ્ય સરકારમાં લગભગ છેલ્લા એક વર્ષથી હું મહેનત કરતો હતો અને હમણાં થોડા સમય પહેલાં અહીંયા ભજન કીર્તન બી થયું હતું, પરંતુ મારે સરકારનો આભાર માનવો છે અને આજે રાજ્ય સરકાર તરફથી પરમ દિવસે મેં અમારા કુંવરજી બાવળિયા સાહેબ, માન્ય સિંચાઈ મંત્રીને રજૂઆત કરી હતી કે ભાઈ, હવે તાત્કાલિક આની મંજૂરી મળે અને તરત મંત્રીએ નીચે સચિવને સૂચના આપી અને તાત્કાલિક 4/2/2025 આજે જ કાગળ ત્યાંથી ડિસ્પેચ થયો છે. અને મને કહેનાવતા જણાવતા આનંદ થાય છે કે આ બધાની રજૂઆત, ધારાસભ્ય તરીકે મને પણ દુઃખ થતું હતું, મારી લાગણી પર મને બહુ દુઃખ થતું હતું. કેટલાક લોકોને એવું લાગતું હતું કે આ ધારાસભ્ય કામ કરતો નથી, એવું પણ મારી સામે વાત આવતી હતી. મને ખબર છે, હું જાણું છું. પણ સંજયભાઈ દેસાઈ અને નીતિનભાઈ, અમે જે કામ હાથમાં લઈએ છે એને આ ધારાસભ્ય છોડતો નથી.
અને આજે રાજ્ય સરકાર તરફથી 2 કરોડની, અર્જુનનાથ મહાદેવની 2 કરોડ રૂપિયાની 2 લાખની મંજૂરી મળી છે.
આજે અર્જુનનાથ મહાદેવની જે દિવાલ મંજૂર થઈ છે, એમાં સૌ પ્રથમ તો ધારાસભ્ય અભયસિંહભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે જે દિવસથી આ ગામ બંધ રહ્યું હતું તે દિવસથી આ ધારાસભ્ય ખૂબ ઉદ્વેગમાં હતા. અને હું એમની જોડે બરોડાથી આવ્યો હતો તો મને ખબર છે, અહીં સંખેડા આવતા સુધી તો એમને આંખમાં પાણી આવી ગયેલું કે ભાઈ, આ લોકો આટલા વર્ષોથી મને મત આપે છે અને મારાથી એક કામ નથી થતું. એના કારણે અધિકારીઓ જોડે ખૂબ જ લડાઈ બી થયેલી આ કેસમાં. અને ત્યારથી સતત અવિરત એમને આ દિવાલની પાછળ જ હતા. આજે બી અત્યારે અમે એમની ઓફિસે ગયા તો એમને હર્ષના આંસુ હતા આજે કે ભાઈ ચાલો, આ સરસ કામ મારાથી એક થયું. અને જે લોકો ઘણા એલફેલ બોલતા હતા એ વાત છોડ દો, પણ એવું કે 108 નહીં, 216ની ગતિથી કામ કરવા વાળા ધારાસભ્ય છે. તો
વર્ષ પહેલા ઉચ્ચ નદીના પૂર આવવાથી અર્જુનનાથ મહાદેવની પાછળ નકુલેશ્વર મહાદેવજી પાણીમાં પ્રવાહમાં વહી ગયા હતા અને અર્જુનનાથ મહાદેવ મંદિરનો બી ખતરો હતો. અમે ધારાસભ્યશ્રીને તથા ગામજનો ભેગા થઈને રજૂઆત કરી હતી અને રજૂઆત ધ્યાનમાં રાખી એમને આગળ રજૂઆત કરતા મંદિર માટેનો ગ્રાન્ટ મંજૂર કરાયા છે. આજે અમને ગામમાં બહુ આનંદ ઉલ્લાસ છે, સર્વે શિવ ભક્તોનો આનંદમાં છે. અમે આજે એમનું બહુ પ્રેમથી સ્વાગત કરીએ છીએ અને અમારે સંરક્ષણ દિવાલ થઈ એટલે ગામનો આસ્થાનું કેન્દ્ર બચી જવું છે. હર હર મહાદેવ.
આજ રોજ માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબનું સન્માન કરવામાં આવેલું છે. અર્જુનનાથ મહાદેવ મંદિરના પાછળના ભાગમાં નકુલેશ્વર મહાદેવ મંદિર 2 વર્ષ અગાઉ પાણીમાં ધરાશાયી થવાના કારણે એક માંગ ઉઠી હતી સંરક્ષણ દિવાલની, જે માનનીય ધારાસભ્ય શ્રી અને સંજયભાઈ દેસાઈ, નીતિનભાઈ શાહ દ્વારા સતત માર્ગદર્શન લઈ એનું કામ કરવામાં આવેલું છે. ગુજરાત સરકાર દ્વારા એના માટે 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલી છે. એ તબક્કે મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ, સિંચાઈ વિભાગ અને અગ્ર સચિવ શ્રી વ્યાસ સાહેબ અને પટેલ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. સાથે ધારાસભ્યશ્રીનું જે કામ છે એ ખરેખર જે 108 કહેવામાં આવે છે, પણ હું મારા હિસાબે એમને 4 ગણું આપણે કરીએ તો 432 ગણી તાકાતથી એમને કામ કરેલું છે. એ તબક્કે તમામ શિવ ભક્તો એમનો ખૂબ ખૂબ આભાર માને છે. જય હિન્દ, જય ભારત.
અર્જુનનાથ મહાદેવનું મંદિરની પાછળ જે દિવાલ કરવાની જરૂરિયાત હતી, એના માટે અમે ધારાસભ્યને બહુ ઘણી વખત રજૂઆત કરી અને એકદમ ઝડપથી એમને એને ધ્યાન પર લઈ તાત્કાલિક 3 જ દિવસમાં એને મંજૂરી લઈ આવ્યા છે. અને એના માટે અમે ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીનો ગામ સંખેડા ગામ વતી હું સંપૂર્ણ એમનો આભાર માનું છું.